આપણે દીકરીને આપણે એમ નથી કહેતા, આપણે દીકરી વરાવે તો આપણે એમ કહીએ છીએ.
હા
તો પછી એ કે નહીં, ખેતી નથી કરાવીને આપણે ઓલું નથી કરવું તો આપણે દીકરીને આપણે માગીએ છીએ તો આપણે એ માગે.
હા
અત્યારે કોઈ ન કરે છોકરી, અત્યારે ન કરે.
ના યુવાનો. હા હા હા. હમ.
અત્યારે 7 વાગે ઉઠવા વાળા બધા ભાઈ, આપણા જેવા હોય વહેલા ઉઠી ગયા.
હા.
નહીં, ન ગમે,
કા શું ન ગમે ત્યાં? અત્યારે બધા સિટીમાં જ જવું, અહીંયા જ મજા આવે.
ફાવે ન ફાવે અમને. અહીંયા મજા આવે, અહીંયા મજા આવે, બધા હોય એમ ભેગા બેહીને બેહવાનું.
એનું શું કારણ છે?
ત્યાં તો કઈ હોય ને શું કરવું. અત્યારે સિટીના માણસો હોય ને એ વાડીએ ખાવા જાય છે, ચૂલે રાંધીને ખાવા.
મેં હારો તો ગેસ આવશે. સાચું સાચું.
હવે એવું થઈ ગયું છે સમય.
હા, અને એને
પેલા એ રાંધ્યું ને બાઈ સિટીને જોતા નહીં, હવે એ જઈને એ જાય બધા.
હા
હા હા, ઢાંઢા હોય એને વાવણી કરતા ને થઈ, હા વાવણી થઈ.
હા હા, વાવણી થાય ત્યારે. હા,
હવે તો એ ક્યાં રહ્યું કઈ. લાડવા બનાવી, સુરમન લાડવા બનાવી, કઢી બનાવી, મગ બનાવી, મગનું શાક.
વાવણી થાય તેથી. ઓહો. હા.
ભેગા તો પછી બાથે ને બધાય ભેગા મને એવું તો મારું તાર નોખા નોખા હોય ને રોટલે હોય તો હવ રીતે કર્યા કરે. સિટીમાં રહેવા વાળા થઈ ગયા ને બધા.
તમે આ ક્યારે શીખા બધું?
અમે અહીંયા આવીને હારે આવીને ત્યારે કઈ ન આવડતું.
હા. ફેસબુકની ફેશન, વોટ્સએપના વ્યસન, ટ્વિટરના ટેન્શન અને ઇન્સ્ટાગ્રામના દંભી રિલેશનથી જો તમે થાકી ગયા હોય તો તે નિરાંત અને નિતાંત શાંતિનો અનુભવ કરાવવો છે. અને સોરઠની ભૂમિમાં છીએ અને અહીં તમે આવો એટલે તમને જે મીઠાશ મળે છે, અહીંનો જે આવકારો મળે છે, એટલે તમને કહી શકાય કે એક પ્રકારનો જે સંતોષ મળે છે તે પામીને તમે પણ કદાચ જે મન છે તે જે મોટિવેશનલ સ્પીકરોને સાંભળતા હોય છે તેને ચૂકીને તમે એક વખત આ સાંભળશો. ત્યારે આપણે જોઈએ તો અત્યારે ચારે બાજુ કામ ચાલી રહ્યા છે સોરઠની ભૂમિમાં. અત્યારે જે ખેતરોમાં તમે જોશો તો દરેક લોકો છે અત્યારે મહેનત કરી રહ્યા છે. તો આવો આ એક માસી છે જે કામ કરી રહ્યા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે બા?
જોશના બેન.
શું કહેશો અત્યારે આ તમે શું કરો છો?
વાવલું શું, વાવલું શું.
હે? હા, શું કહેશો આ તલ બલ અત્યારે બધું કેવું થયું આ વખતે?
અત્યારે હારા તો થયા છે પણ બગડી ગયા, બાટી ગયા.
હમ હમ હમ.
હું
અત્યારે આપણે જોઈએ તો મોટા ભાગે કોઈ આવું કરતું દેખાતું નથી, તમે જે રીતે અત્યારે મહેનત કરો છો.
મહેનત તો કરવી પડે, કોણ કરે?
હા, અત્યારે તો આ કોઈ રસ નથી આમાં કોઈને વાડીમાં ખાસ કરીને.
અમારે તો કરવું પડે, છોકરાને બહુ ન કરે, અમે તો કરશું ને, ક્યાં જઈએ.
હા હા, અને અત્યારે કોઈને આવડતું પણ નથી ને આવું.
હા, શીખીએ ને, શીખે તો આવડી જાય.
હમ હમ. શીખવું જ નથી મુદ્દે એવું છે.
તઈ
હા, અત્યારના છોકરાઓને આમાં રસ છે લાગે તમને યુવાનોને ને?
નહીં નહીં, અટાણા તો નોસ કરે ને.
હમ
અટાણે સિટીમાં રહેવા વાળા થઈ ગયા ને બધા.
હમ. તમે આ ક્યારે શીખા બધું?
અમે અહીંયા આવીને હારે આવીને ત્યારે કઈ ન આવડતું.
હા, પેલા અહીંયા આવીને બધું શીખ્યા.
અહીંયા આવી
હા, આમ શરૂઆતમાં અહીં આવતા અને કઈ ન આવડતું ત્યારે આમ કેવું લાગતું, પછી તમે શીખતા ગયા જેમ જેમ?
કાંઈ ને શીખી જાય, શીખવાડી એમ, આમ કરો તો આમ કરી, આમ કરો તો આમ.
હા હા, તમને કોણ શીખવાડતું?
મારે આવું
હા, તમે કે પેલા આવતા વાડીએ?
હા, અહીંયા જ રહેતા અમે વાડીયા, 5 વર્ષ રહ્યા વાડીયા.
હા હા. હમ. કેટલા વાગે ઉઠીને અહીંયા આવી જવાનું? શું ઘરનું કામ પાછું હોય, આ બધું કરવાનું હોય, અત્યારે તો કદાચ એટલું કામ અહીંયા જ રહેતા.
અહીંયા જ રહેતા, અહીંયા જ વાડીએ જ રહેતા.
હા.
તો 5 વાગે ઉઠી.
ઓહો.
હા,
અને ત્યારથી કામ ચાલુ થઈ જતા,
હા, આમ ઘરના કામ કરીને પછી આપણે ઢોર દોઈને ખેતરનું કરી.
બધું કામ કરવાનું.
હા, બધું કરવાનું.
એની સરખામણી અત્યારે કોઈને કઈ કામ છે અત્યારના યુવાનો?
નહીં, અત્યારે કોઈ ન કરે છોકરી, અત્યારે ન કરે.
હા હા હા. હમ.
અત્યારે 7 વાગે ઉઠવા વાળા બધા ભાઈ, આપણા જેવા હોય વહેલા ઉઠી.
હા. હમ. શું કારણ છે એનું કે આ ભાવ અત્યારે એનામાં નથી દેખાતો અત્યારના છોકરાઓ?
એનામાં તો સારું છે ને, હવે આપણે એવું છે તેને વધારે સારું થાય છોકરાને,
હમ હમ. હા હા હા. અને હમ હમ હમ.
આપણા કરતા એને વધારે સારું એમ.
પછી પેલાનો સમય કેવો હતો? અત્યારે તો જે આ બધું આ બધા આવી ગયા. પેલા તો બળદ ગાડા હતા, વાવણી થતી ત્યારે આમ આ બળદને જે ટીલા કરવામાં આવતા.
હા, એ કરતા પેલા તો.
હમ હમ હમ.
હવે ટ્રેક્ટર ન કરી. પેલા એ લાડવી ખવડાવતા, હા હા, ઢાંઢા હોય એને વાવણી કરતા ને તો, હા, વાવણી થઈ.
ઓહો. હા હા, વાવણી થાય ત્યારે. હા હા.
હવે તો એ ક્યાં રહ્યું કઈ.
અને વાવણી થાય તેથી શું બંધુ કરે?
લાડવા બનાવી, સુરમન લાડવા બનાવી, કઢી બનાવી, મગ બનાવી, મગનું શાક, પછી ભાત લઈને આવી અને હાથિયા કરીને બધું કરી, બધું એવું સાંડલા.
વાવણી થાય તેથી? ઓહો. હા હા. હમ. અત્યારે વાવણી થાય ત્યારે આવું કઈ છે અત્યારે હજી?
હા, અત્યારે કરી હો, અત્યારે કરવાનું છે.
હા હા હા.
પણ ટ્રેક્ટર હોય ને ટ્રેક્ટર સાંડલા કરીને એવું બધું, એટલે ટ્રેક્ટર ના કરી.
હમ હમ હમ. હમ. તમને આમ મજા આવે આ વાડીનું કામ કરવાનું?
હા, બધા જ આવે ને.
થાક ન લાગે આમ એટલો બધો? કારણ કે અત્યારે હા હા હા.
થાક તો શું લાગે, થાય કે કર્યા કરશું, બસ કઈ નહીં.
હમ. આમ જોઈએ તો આમ અહીંયા મન શાંત રહે, કારણ કે આ જોઈએ તો આવું બધું માહોલ છે ને બધું.
હા, સારું જ લાગે ને, સારું જ લાગે ને, કઈ વાંધો નથી ને તારે.
હમ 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 હમ. બીજું શું શું કામ હોય અત્યારે આખો દિવસ?
બસ કઈ ને, તલનું હમણાં હાલે છે, પછી નીંદવા ખોદવાના ને એવું બધું હાલે, નીંદવાનું, માંડવી નીંદવાનું બધું થાય.
એકલા કરી લેશો?
હા, દાડિયા હોય કરી
હા. કંટાળા નથી આવતો?
દાડિયા.
થાક નથી લાગતો?
ના રે ના, કંટાળો શું આવે, આપણું ને આપણું હોય તો શું કંટાળો,
વાહ. હા હા હા.
આપણું ને આપણું હોય તો.
અત્યારે ખાસ કરીને મહિલાઓ ખેતીમાં બહુ ઓછી જોવા મળે છે. બહેનો ખેતી કરતા હોય એવું ઓછું જોવા મળે છે. અને તમે આ જે રીતે અત્યારે જોયો તો મહેનત કરો છો એક સાથે મળીને, તો એ કેટલું જરૂરી છે બધા લોકોને ભેગા થઈને કરો.
હા, એ જ જરૂર પડે ને. હજી છોકરા વરાવા જ બાકી,
હા
કોણ કરે હજી તો, હજી નાનો છે શું કરે છે હજી તો.
હા હા હા.
ત્યાં લગીન કરશું, બહુ આવે ક્યાં લગીન, પછી કઈ નહીં થાય ક્યાં લગીન કરી લઈએ, પછી દઈ દઈ ભાઈ ગયા રાખે તો, ન કરીએ પડ્યું રે.
હમ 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 હમ. તમારા લગ્ન કયા વર્ષમાં થયા?
અમારા કેટલા કેટલા થયા? 99માં
ત્યારે કેવો સમય હતો? લગ્ન થઈને આવ્યા અને તમે પેલી વખત વાડીએ આવ્યા હશો ને?
વાડીએ તો આઈને હતા, હું વાડીએ
અહીંયા જ રહેતા?
અહીંયા જ રહેતા એટલે હું જ ખબર હોય.
હા હા.
અહીંયા જ રહેતા, વાડીએ જ લગ્ન થયા હતા, પણ 5 વર્ષ અહીંયા રહ્યા, પછી ગામમાં વહી ગયા.
હમ હમ હમ.
હવે ગામમાં રહી છે.
આમ આવ્યા ને આ બધું કામ એ કઈ હતું ત્યારે વમું લાગતું? અત્યારે તો કઈ છે નહીં એટલા બધા કામ.
નહીં નહીં નહીં, કઈ ન કહેતા, થાય એટલું કરવાનું.
નહીં. હા હા, આમ થતું નહીં ઓહો આટલું બધું કેમ કરશું ને એવું બધું?
વાહ વાહ જેવું. નહીં નહીં, કઈ ન થતું, કઈ ન થતું.
હા.
ત્યાં ખેતી જ હતી એટલે શું આપણે ખેતી જ કરવાની હતી બધી.
હમ હમ. તમે ભણેલા છો?
હા, 10.
કેટલું ભણેલા? 10 ભણેલા. ઓહો, ઈ સમયમાં.
એટલે એ સમય એટલું બધું નથી મોટું, હજી તો ત્યાં નાની છું.
હા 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 હા
આ તો હાડ મારું મોટું છે એટલે તો હજી એક છોકરી પૈણી મરે હજી તો.
હા હા હા. એટલે અત્યારે અને ભણેલા છો છતાં આટલું બધું તમે કરો છો એટલે આમ નવાઈ લાગે, કારણ કે અત્યારે તો થોડું ભણેલા હોય એ ખેતીના કામ સાથે જોડાયેલા બહુ ઓછું જોવા મળે.
કરવું જ પડે ને. ના ના, કરવું પડે ભાઈ. આપણું છે તો આપણે ન કરે કોણ કરે?
હમ હમ હમ.
કે બીજું કોઈ ન કરે કઈ?
પછી બધા એવું કહેતો હોય આ ખેતી અત્યારે છોકરાઓ કરે તો કોઈ દીકરી નથી દેતું ને આ બધું લગ્ન.
એ તો થાય, એ તો એમ જ કે છે, પણ અટાણે તો એ ન કરે ને છોકરા તો એને ક્યાં કરવી છે?
હમ
એનો રે શું કરે?
હમ હમ હમ
મહિનો રે ને વહી જાય વહુ લઈને, બીજું ને.
હમ. એ કેવું લાગે તમને? કારણ કે ખેતી જ હોય છે, પાછી માગે ખેતી હોવી જોઈએ ને પછી લગ્ન કે કરવાનું છે ખેતી, એ કેવું લાગે?
હા, પણ એ તો આપણે દીકરીને આપણે એમ નથી કહેતા, આપણે દીકરી વરાવે તો આપણે એમ કહે છે, તો પછી એ કે નહીં,
હા હા હા,
પછી બધા હરખું હાલતું હોય
સાચું છે.
એટલે આપણે તો એમ ન કહેવાય ખેતી નથી કરાવીને આપણે ઓલું નથી કરવું, તો આપણે દીકરીને આપણે માગીએ છીએ તો આપણે એ માગે, એટલે એ તો હરખું જ છે ને.
હા. હમ. શું કહેશો કે બંધ થવું જોઈએ કે?
એ બંધ તો ન થાય. 10 વીઘા જમીન જોઈ,
હમ. કા શું કારણ એનું?
કારણ કોઈક ધંધામાં કોરોના આવ્યો તો ધંધામાં બંધ એવું કરે, ક્યાં જાય?
વાહ વાહ. અચ્છા, કોરોના બધા આવ્યો.
પછી આવ્યા હતા તો ક્યાં ઉતરે?
હમ હમ
10 વીઘા જમીન હોય તો એનામાં રડીને ખાય, પાણી બાણી હોય તો કામ કરીને ખાય.
હમ હમ હમ.
એ સમય કેવું થયું હતું કોરોનામાં, બધા એ તો 10 વીઘા જમીન હોય તો આવે એમ બે ખાય.
બધા આવ્યા હતા પાછા. હમ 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 હમ. અત્યારે જમીનો વેચાવા માંડી છે, એ કેવું લાગે તમને?
એ તો એના જાજી હશે તો વેસાતી હશે, આપણે તો શું વેચી? 10 વીઘા શું વેચી અમે?
હા, એટલે આમ બધા અત્યારે જોઈ તો અત્યારના છોકરાઓ છે એ જમીન બહુ વેચે છે, કારણ જમીન વેચી સિટીમાં રહેવા વહી જાવ. અત્યારના બધા લોકોને એવું બહુ.
પણ એ તો એને જાજી જમીન હોય ને એટલે વેચતા હોય.
તમને સિટીમાં રહેવા જવાનો શોખ?
નહીં, ન ગમે,
કા શું ન ગમે ત્યાં? અત્યારે બધા સિટીમાં જ જવું, અહીંયા જ મજા આવે.
ફાવે ન ફાવે અમને. અહીંયા મજા આવે, અહીંયા મજા આવે, બધા હોય એમ ભેગા બેહીને બેહવાનું.
એનું શું કારણ છે?
ત્યાં તો કઈ હોય ને, શું કરવું, ડબ્બામાં પુરાઈ જાય એવું થાય.
હમ. હા, અહીંયા પાડોશી પાડોશી બધા એકબીજા વચ્ચે કેવો આમ સંપ હોય ગામડામાં.
હા, અહીંયા અમે એક ડેલામાં 3 જણા રહીએ છીએ.
ઓહો, આવો સંપ જોવા મળે ગામડામાં. ત્યાં તો કોણ બાજુમાં રહેતું હોય ખબર ના હોય.
હા, શું નહીં, અહીંયા ન ખબર પડે.
હમ હમ હમ. અત્યારે આપણે જોઈએ તો અત્યારે સંયુક્ત કુટુંબ છે.
હા,
અત્યારે પેલા તો બધા ભાઈઓ ભેગા રહેતા, રાતે ભેગા જમવા બેસતા.
અટાણે મારી હાવું છે, મારી ગઈઢી હાવું છે,
ઓહો.
હા હા હા
ત્રણ બે હાવ મારી છે.
હા હા. પેલા આપણે જોયું બધા ભેગા રહેતા, ભાઈઓ ભાઈઓ, પછી આ રાતે ભેગા જમવા બેસતા.
હા,
અત્યારે તો બધા નોખા નોખા.
અત્યારે નોખા, અટાણે નોખા હોય ને, એક ડેલામાં રહી બધા, હવ ના મકાનમાં હવ રહી બધા.
હમ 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 હમ. તો ભેગા રહેવા મજા આવે કે અત્યારે આ બધું નોખું નોખું થઈ ગયું એમાં?
એટલે ભેગા તો પછી બાધે ને બધા ભેગા મને એવું તો મારું તાર નોખા નોખા હોય ને રોટલે હોય તો હવ રીતે કર્યા કરે બધા.
હમ. અત્યારે તો જોઈએ જો, અત્યારે કોઈ કામ નથી. પેલા તો આ ઓલા દળના હાથેથી દળતા, સાસુ કરતા.
હા, હવે તો એ કાંઈ નથી. હવે તો સાયસું સાયસું તો કરવાનું હોય, હજી ઢોર દોવાનો હોય, બધું કરવાનું હોય, પણ દહીંના ન દરોડ, દહીંના ઘંટી આવી ગઈ ને હવે તો, હવેથી કાંઈ ન હોય એવું તો.
હા. હમ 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 હમ. પેલા ચૂલે રોટલા થતા, અત્યારે તો ગેસ આવી ગયા.
હા, ગેસ.
એમાં કઈ ફેર પડે ચૂલાના રોટલામાં ને ગેસના રોટલા?
હા, ફેર તો પડે ને, સ્વાદ વાળા ચૂલા.
શું ફેર? ઓહો. પણ અત્યારે તો ગેસ હવે થઈ ગયા.
હા, અટાણે ગેસ જ બધા.
શું લાગે તમને, ચૂલા હતા એ સારું તો ગેસ આવી ગયા?
અટાણે સિટીના માણસો હોય ને એ વાડીએ ખાવા જાય છે, ચૂલે રાંધીને ખાવા.
સાચું સાચું.
હવે એવું થઈ ગયું છે સમય.
હા.
પેલા એ રાંધ્યું ને બાઈ સિટી ને જોતા નહીં, હવે એ જઈને એ જાય બધા.
અને એને હા, પછી ઘરે પોતા નું કરે ને એમાં જીમમાં કસરત કરે, હાલવા જાય.
હા, એ જેમાં કસરત કરવા જાય. હા, એવું થઈ ગયું ભાઈ અટાણે.
ઈ કેવું લાગે ઈ ઘરે એને શું કેશો એવા લોકો શું તમને લાગે કેવું?
એવા લોકો આપડે શું કરીએ, પૈસા હોય તો જાય, આપડે તો કઈ ન જાય.
હા, બોલે.
આપડે ખેતીમાં કરી નાખી.
હા, જીમમાં જરૂર ન પડે.
હાલ હા, જીમમાં ન જરૂર પડે, બીજું હાયલા કરે.
હા, આ બધું ઈ કસરત જ થઈ જાય.
હા, કસરત થઈ જાય, જાયા કરે, હાયલા કરે, વાડીએ જાય ઘેરે જાય.
હમ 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 હમ. અને અત્યારે જોઈએ તો ન્યા બધું ખાવા ગેસ રાખવો છે ને વાડી આવીને પછી ચૂલાનું જમવું, એવો શોખ છે.
હા, શોખ થઈ ગયો ને બધાને એમ નહીં ખાવાનું એમ વાડી ખાધું.
હમ હમ. પછી ત્યાં જઈને અત્યારે ઓલા સ્ટેટસ મૂકવાના ફોન.
હા, શું શું તે તો
શું કે એ લાગે તમને આ બધું કેવું લાગે, બધા જ્યાં જોઈને ફોટા પાડતા હોય ને બધું આ?
પાડે, આપડે જોયા કરી, મૂકા કરે, આપડે જોઈ લઈ.
હા.
આ લોકો જોઈ લઈએ આપડે, બીજું.
હમ હમ. આમ ગામડે રહેવું નથી પણ ફોટા પાડે, વાડીએ આવશે એકાદ વાર તો ફોટા પાડીને વહી જાય.
હા, એ તો પાડી જાય હો.
ઈ કેવું લાગે તમને આમ કામ કરવું ને એવું ન, ફોટા પાડવા ગમે?
એ તો સારું જ લાગે ને છોકરી, છોકરી સિવાય કોણ પાડે અહીંયા?
હા હા.
બીજું કઈ પાડે નહીં કોઈ.
મોબાઈલ કેવો લાગે તમને?
મોબાઈલ સારું જ લાગે ને, જરૂર છે ને.
જરૂરી છે? હા
એવો કઈ કામ આવે તો જરૂરી, ન કઈ નહીં.
હા. આ વોટ્સએપ ને એવું બધું.
કોક દી ઓસિંતાનું કઈ કામ આવ્યું હોય તો ફોન બોન કરવા થાય.
બાકી આ વોટ્સએપ ને ફોટા મૂકે ને એ બધું.
ઈ તો પછી ન
હા.
એવું તો પછી હાયલા કરે. એ છોકરી હોય એ કંઈક એવું કર્યા કરે.
હમ
ઓલા ફોનમાં કોક દી ઓસિંતાનું ઓલું કંઈક થયું હોય એ ફોનને જરૂરી એમ જરૂરી, પછી ઓમ નકામો લોકોને એમ નકા.
હમ હમ હમ. તમને આ કામ કરો એ ગમે કે આમ કરવું પડે?
નહીં નહીં, કાંઈ કરવું ન પડે.
ગમે.
હા
હા. અત્યારે પોતાનું કામ ન કરે ભાઈ, આમ બીજે જતા હોય.
હા, એ એની રીતે એને હાલતા ને આપણી રીતે આપણે કરી.
હા.
સિટીમાં તો પછી એવું જ છે, નોકરી જતી હોય બાઈઓ એટલે કઈ નવરી થાય ને એટલે પછી પોતા વાળાને રાખી દે.
હમ હમ હમ
એને ટાઈમ તો રવિવાર સિવાય કઈ ટાઈમ નથી એને કઈ.
હમ
એક દીનો ટાઈમ હોય એટલે બાઈ શું કરે બિસાડીઓ.
તમને એમ થાય કે ભણ્યા હોત તો સારું હતું, નોકરી વોકરી કરત એવું થાય?
ના રે ના, એ કઈ ન ગમે, એ જાવું ને આવું જ ખરું ને.
આજ ગમે છે, આજ તે.
હા, આ જ સારું આપણું.
હમ હમ હમ
ઘેરે રેવાય ઓલો હું ઘેરે રેવાય ગયા.
હમ ગામડામાં અત્યારે જે મીઠાશ જોવા મળે એ શહેરમાં નથી જોવા મળે.
હા, અમારે એક દિન રજા પડે તો અમારે કઈ નડે નહીં, એને એક દિન રજા પડે તો પછી નડે.
હમ પછી જો અમે અત્યારે આવ્યા, અમે અજાણ્યા લોકો છીએ ને તમે આવકારો આપ્યો, અત્યારે આવો આવકારો ક્યાંય જોવા નથી મળતો
હા, તેમાં હું વાંધો, આવકારો દેવો પડે ને ભાઈ.
ગામ.
આ તમારે કેટલા આવતા હોય, બધા આવતા, પાણી કોઈ ઢોર વાળા હોય, કોઈ ઓલા હોય હારા, બધા પાણી પાણી પી જાય ને બેસી જાય ઘડીક વાર વહી જાય.
હમ અને બધાને આવો જ આવકારો દેવાનો.
હા, આવો જ દેવાનું બધાને.
હમ આમ ડર ન લાગે કે અજાણ્યા લોકો હોય ક્યારેક એમ થાય કે આ
નહીં, કોઈ દી નથી થયું હોય એવું, કોઈ દી ડર્યા નથી એવું.
વાહ. હમ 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 મહેમાન ગતિ કેવી હતી પેલા?
મહેમાન ગતિ હારી હોય, અટાણી હારી છે ને તઈ હારી હતી, તઈ એટલું માણ આવતું, અટાણી એટલું આવે છે, કઈ વાંધો નથી અટાણી.
હા હા હા. હમ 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 આ જમવાનું ને એ બધું કઈ રીતે કરશો તમે?
જમવાનું હવે આગળ વાટી ઘેર વહી જાય, અમારે હાવું છે ને બનાવી લે, પછી આગળ વહી જાય ઘેરે, જમીન પર 3 વાગે પાછા આવીશું, પાછા આવીશું.
કોણ બનાવે? હા. હમ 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 પાછું આવી જવાનું. હા હા. ઘરના કામ,
કામ હોય તો આવી, પછી પાછા વહી જાય.
ઘરના કામે કરવાના ના એ બધું ચાલુ જ રહે.
હા, ઘરના કામ કરે ને ઢોર બોર દોઈને પાછા વહી જાય.
ઓહો, આખો દિવસ.
હા.
હમ હમ તો જે રીતે અત્યારે જોઈએ તો મીઠાશ છે, શાંતિ છે, સંતોષ છે અને સાથે મહેનતનો હોકારો છે. અને જે રીતે વાત કરી છે, આપણે એમ થાય કે સાંભળ્યા જ કરીએ ને આ ભૂમિની જે મીઠાશ છે તે તમને અહીં પ્રત્યેક હોકારે જોવા મળશે, પ્રત્યેક સ્થાનકે સ્થાનકે જોવા મળશે ને તમે કોઈ પણ વાડીમાં જશો તમને આવો આવકારો મળશે, કારણ કે આ જે ધરા છે તે હંમેશા આવકારાના કારણે જ ઉજળી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.